નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો V M twenty four News Gujarat news channel. જોતા રહો ગુજરાતના દરેક જિલ્લાના news V M twenty four News ગુજરાતમાં.
સુરતમાં જેમના નામથી માત્ર મન સંતોષ પામે એવા સફેદ વસ્ત્ર ધારણ કરેલ સેવાના સાથી મનસુખભાઈ ડાયાભાઈ કાસોદરિયા, ખાખરિયા ગામનું વતની રતન અને સુરતમાં રહેતા સેવા સુવાસ મનસુખભાઈએ ગઈકાલે તેમના પચાસમાં જન્મદિવસ નિમિત્તે અને પુત્રના પચીસમાં જન્મદિવસ નિમિત્તે ભારોભાર સેવા દિવસ તરીકે ઉજવ્યો હતો. સંસ્કૃતિ, પ્રકૃતિ અને પર્યાવરણ પ્રેમી મનસુખભાઈ કાસોદરિયા વહેલી સવારે ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ સેવા સાથે વૃક્ષો રોપ્યા હતા અને વૃક્ષોની જતન કરવાનું પણ સાથે સાથે જણાવ્યું હતું. ત્યારે ગ્રીન આર્મીની ટીમને નાસ્તો કરાવ્યો હતો અને પાણીના કુંડ, સકલીના ઘર જે વગેરે વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે ગ્રીન આર્મી મિશન દ્વારા વૃક્ષારોપણ, જતન, માવજત અર્થ અનુદાન અર્પણ કર્યું હતું. આમ પર્યાવરણની જાળવણી માટે અવારનવાર પેઢી દર પેઢીને સોથી વધુ નિરંતર ઓક્સિજન આપતા બાટલાની ભેટ આપી છે. સુરતની ઉન્નતિ મનબુદ્ધિ આશ્રમ ખાતે આથી પાંત્રીસથી વધુ વિકલાંગ પ્રભુજીઓને ભરપેટ ભોજન અને આઈસ્ક્રીમની સેવા આપી હતી. V M twenty four Gujarat News, Surat.